Birthday to you. આજે અમારો દીકો five month complete થઈ ગયો. Happy birthday. મેં ઉલી માટે ચા મૂકી દીધી અને સાઈડમાં જ મમ્મી લઈને આજે ચોખા બેઠ્યા છે, તો બધા જ કટ્ટા છે ને બધા જ એ આજે ફિનિશ કરી નાખશે. સવારની બધાની શરૂઆત થાય છે ચાથી અને મારી થાય છે ગરમ પાણીથી. આટલા બધા શાકમાં હવે ખબર નથી પડતી કે શેનું શાક બનાવું. દાળ ભાત તો મૂકી દીધા મેં.
દાળ ભાતમાં ચિંતા નહીં કરવાની.
હા, અને મમ્મી ચોખા કરી આ ચોખા કરી રહ્યા છે. આમાં દીકુ રમી રહ્યો છે નીચે.
હા, ત્રણ આપણે તો બધા
બધી બે શું કામ? ઉલી, બોલો, શું ખાશો? કઈ સબ્જી ખાશો?
થોડું ફુલાવર વધારે નાખજે અને મિક્સ કરજે, થોડું ગળપણ અને થોડું ખાટું બી હોવું જોઈએ.
ફરમાઈશ તો જો, ગળપણનો કાર્ટૂન બાટું.
હા, રીંગણ નાખજે, મસ્ત ટેસ્ટ આવે.
રીંગણ, હા, મસ્ત ખેતરના. આ બધું શાક અમારા ખેતરનું છે, તો મસ્ત છે. જો બતાવે છે.
હાંજે હાંજે બનાવી દઈએ, પાર આવે ભરતાનો.
હા, જો એકદમ કૂણા કૂણી સબ્જી છે બધી જ. પેલો બૂમો પાડી રહ્યો છે એકલો, પણ બધાને ઘરમાં કામ છે અત્યારે. અને આજે અમારા દીકરા
Five month complete થઈ ગયા ને સિક્સ મંથ થઈ ગયા.
હેપી બર્થડે. મમ્મી બધા જ ચોખાના કટ્ટા કરી નાખ્યા,
હજી બાકી તો
હજી તો બાકી છે. અને ઉર્વીએ સ્ટોર રૂમ પકડી લીધો, સ્ટોર રૂમ ક્લીન કરી દીધો. હજુ થોડું બાકી છે નીચે.
ફૂલવડી ખાવી છે.
ફૂલવડી નહીં ખાવી. સ્ટોર રૂમને આજે વારો લઈ લીધો સુરભીએ. લે, ઝાપટી મંગાવી હતી ને તે. આદ્વિકના ટોયસની ધુલાઈ થઈ ગઈ છે અને મસ્ત તડકામાં બંને જણા ઝૂલી રહ્યા છે શાંતિથી, આરામથી. આખા ડબ્બાના બોક્સને લઈને જઈએ છે ઉપર.
उसका
વજન છે ભાઈ. તૈયારી ચાલુ છે હવે. આજે અમારા બેબી five month complete થઈ ગયા, તો એનું ડેકોરેશન કરવાનું.
અને આરાવરીયા પોચ વાગે છે.
કેવા નવા નવા ચોચલા નહીં, હર મહિને નવા નવા ચોચલા ફોટોશૂટના.
હાય હાય,
શું કરે, પણ છોકરા માટે કરવું પડે. અમે વિચારી લીધી કઈ થીમ રાખી ઓલી.
પતંગ.
અમે અમારા જેના મંથમાં એના ડબ્બા વેચ્યા ને એનું જ બનાવીશું ડબ્બા અને પેડા, એનો જ અમે પતંગ બનાવીશું, કાઇટ. ખબર નહીં હવે શેપ આવે છે કે નહીં.
કોથળી અંદર સરખી મુકાવ, નીકળી ના જવી જોઈએ.
આઈ ટ્રાય.
એ તો મૂકી
પતંગ લઈને આવી છે ઉલી
મારા જેટલી.
આરવ જેટલી.
થોડું કર્યું છે અમે, અને હવે અમારા ભાઈ છે ને ઊંઘમાં આવી ગયા છે જો. તો હવે શું કરીશું? હવે એને સુવાર દઈશું અને પછી આનું કરીશું, આનો પ્રોગ્રામ પછી. કેવું લાગે છે મને કહેજો જરા. કાઇટ કેવું લાગે છે અમારો? ઓકે, તો આપણે પછી પછી કરીએ, ઊંઘી ઉઠીને કરીએ. ઓકે. હમ મૂકીને મારા છોકરાનું ફોટોશૂટ થઈ રહ્યું છે. મને મને મૂકીને મારા છોકરાનું ફોટોશૂટ થઈ રહ્યું છે. જો, એ શું થયું? હા હા, છોકરાનું મૂડ બદલાતું રે હર બે બે સેકન્ડે. જો, પાછું મૂડ લાવવું પડે.
ગીડી ગીડી ગીડી. ચાલ, તને આ ડબ્બો રમવા આપું. ચાલ, ડબ્બો રમવા આપું. લે, મૂકી દે એને, ડબ્બો રમવા આપું.
પતંગ દિવસ.
ઓય, વાગ્યું પાછળ બધું.
જીજી.
બેસી જા.
હર બે બે મિનિટે પેમ્પરિંગ માગી રહ્યો છે છોકરો. કોઈ ક્યાં છોકરું હસતું નહીં હતું, એક સ્માઈલ નહીં હાલતો.
તું ઊભો રહીશ તે તને પતંગ લેવું છે? લે, પતંગ આપો. લે તો બ્રિજેશ, પતંગ ને ફોટા પાડ દે. હેડ આપણે.
એ નવરો છે પતંગ.
મને ના લેતા.
એક્ટિવા લઈને અમે લોકો નીકળી ગયા છે ફરવા.